સ્વચ્છતા હી સેવા અંતર્ગત સમગ્ર દેશના રાજ્યોમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે લોકો પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાય અને સ્વચ્છતાનું પાલન કરે તેવા હેતુથી ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરના વેપારીઓ માટે ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રામાં આગામી 3 દિવસ ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવશે. દરરોજ દિવસમાં 3 વખત નગરપાલિકાનું વાહન કચરો લેવા શહેરના વિવિધ માર્ગો પર ફરશે.
સેવા પખવાડિયા અભિયાન અંતર્ગત આજે સ્વચ્છતા હી સેવા બાબતે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર અને દરેક વેપારીના નગરપાલિકા પોતાના દ્વારે સમજીને આજે અમે વેપારીને દુકાને દુકાને ફરી રહ્યા છીએ. આશરે 2500થી 3000 ડસ્ટબિનનું વિતરણ કરવાનું છે, જેમાં આજે 1000 ડસ્ટબિન વિતરણનું અત્યારે કરવામાં આવશે. અને આ બાબતે અમે વેપારીઓને નગરપાલિકા વતી વિનંતી કરી છે અને કડક શબ્દોમાં પણ કહી છે કે હવે કચરો રોડ ઉપર ન ફેંકતા.
સ્વચ્છતા અભિયાનના અંતર્ગત ડસ્ટબિન વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેની અંદર નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા તથા તમામ હોદ્દેદારો હાજર હતા. એમના દ્વારા ડસ્ટબિન બધાને દેવામાં આવ્યા દુકાનો દીઠ. તો આ એક બહુ સારું ઇનિશિયેટિવ કહેવાય સ્વચ્છતા માટે, અને આનાથી રોગચાળો આપણે અટકાવી શકીએ અને ખૂબ જ સુંદર ધ્રાંગધ્રાને આગળ પણ પ્રગતિશીલ બનાવી શકીએ.